અંડરબ્રિજમાં ભરાયેલ પાણીમાંથી અરથી લઈને સ્મશાને જવાની ફરજ પડી કડીના સુજાતપુરા રોડ ઉપર નવીન બનેલ અંડરબ્રિજમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓ અને રહીશો પરેશાન કડીના સુજાતપુરા રોડ ઉપર રેલવે વિભાગ દ્વારા નવીન અંડરબ્રિજ બનાવવામાં આવેલો છે નવીન અંડરબ્રિજ બનતાની સાથે જ ચોમાસામાં આ બ્રિજ માથાનો દુખાવા સમાન થઈ ગયો છે બે ત્રણ દિવસથી વરસાદી વાતાવરણ હોવાથી આ બ્રિજમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓ અને આજુબાજુના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે બ્રિજની બાજુમાં આવેલ મિલની ચાલીમાં એક વૃદ્ધનું અવસાન થતાં પરિવારજનો દ્વારા આજુબાજુ રસ્તો ન હોવાથી પરિવારજનો દ્વારા તેમની પાલખી અંડરબ્રિજના પાણીમાં થઈને સ્મશાને લઈ જવાની ફરજ પડી હતી છેલ્લા છ મહિનાથી કડી શહેરમાં બ્રોડગેજ રેલવે લાઇનનું રેલવે વિભાગ દ્વારા કામકાજ ચાલી રહ્યું છે

એમને બહુ તકલીફ પડી અને ક્યાંથી આવી ને જવું એ જ ખબર ના પડે આવી પાણી ભરાઈ જાય તો જવાનું જ હશે અમારે તો એટલી જ માંગણી કે અમને સારો રસ્તો કરી આલો જવા માટે જવા આવવા માટે તકલીફ ના પડે અને કોઈને મુશ્કેલી ના પડે કઈ સારું ભલું હોય કઈ સારું ભલું હોય તોય અમારે કઈ તકલીફ ના પડે નિમન અમને રસ્તો કરી આપો એટલી અમારે એકસો આઠ આવા કોઈ સાજુ મોઢું હોય દવાખાને લઈ જવા માંગણી છે જ્યાં ચોમાસાની સિઝન શરૂ થતાની સાથે જ આ નવીન બનાવેલ નાળા અને અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તંત્ર દ્વારા પાણીનો નિકાલ સમયસર ન કરાતા વાહનચાલકો તેમજ આજુબાજુમાં રહેતા રહીશો અને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે સુજાતપુરા રોડ ઉપર આવેલ મિલની ચાલીમાં રહેતા ચંદુજી ઠાકોરનું અવસાન થયું હતું જ્યાં મિલની ચાલીમાં આવવા જવાનો માત્ર એક જ રસ્તો છે તે પણ અંડરબ્રિજમાં થઈને જ્યાં બે દિવસથી વરસાદી વાતાવરણમાં વરસાદ ખાબકતા અંડરબ્રિજમાં માથાસમા પાણી ભરાઈ ગયા હતા જ્યાં ચંદુજી ઠાકોરના પરિવારજનો તેમજ રહીશો દ્વારા તેમની પાલખી અંડરબ્રિજમાં ભરાયેલા કેડ્સમાં પાણીમાંથી લઈને જવાનો વારો આવ્યો હતો મારું નામ ઠાકોર મુકેશ છે હું ચંદીગઢ મિલની ચાલીમાં રહું છું જે અન્ડરબ્રિજ બનાવ્યો છે એની અંદર અમને સતત તકલીફ પડે છે બે દિવસ પેલા અમારા સંબંધી એક્સપાયર થઈ ગયા એમને આ પાણીમાંથી લઈને જવા પડ્યા છે છતાં સ્કૂલ જવાનું છે જે તે કોઈ જીવન જરૂરિયાત પૂરી થતી નથી જયારે નોર્મલી બી વરસાદ પડે ત્યારે પાણી ભરાઈ જાય છે બરાબર ઓલ ઓવર મચ્છરાઓ થાય છે અને આ જે બ્રિજ બનાયો છે રેલવે વાળા તદ્દન ખોટો બનાવ્યો છે કે જે કોઈ જવાની જગ્યા જ નથી આ દર વર્ષથી અમારે આ પ્રોબ્લેમ અવરનવર રહેશે જેથી આનું નિવારણ લાવવા નથી અહેવાલ ધવલ ગજ્જર લોકાર્પણ